ગુરુકુળના પાટિયા પાસે ચોવીસ કલાક માતાજીના માંડવાનું આયોજન થયું. ચલાલા ગુરુકુળ પાસે લાલદાસ બાપુની સમાધિ અને હનુમાનજી મહારાજના મંદિર ખાતે ભવ્ય માતાજીના માંડવાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં જોડાયેલા હતા. સમગ્ર આયોજન બાલાબાપુ દેવમોરારી પરિવાર દ્વારા કરવામાં આવ્યું, જેમાં ધારાસભ્ય જેવી કાકડિયા, જયરાજભાઈ વાળા, પ્રકાશભાઈ, રસિકભાઈ શહીદ સહિત આગેવાનો હાજરીમાં ઉપસ્થિત રહેલા હતા. આ નવરંગ માંડવામાં મહાપ્રસાદ સહિતના આયોજન બાદ સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું.
નામ બિચ્છુભાઈ માલા, પૂર્વ આચાર્ય ચલાલા. આજરોજ સમગ્ર ચલાલાના સાધુ સમાજની, રામાનંદી સાધુ સમાજની આજે માતાજીનો માંડવાનું મહત્વપૂર્ણ આયોજન કરવામાં આવેલ છે. આ સમગ્ર આયોજન બાલાબાપુ દેવમુરારી અને રાધેશ્યામભાઈ દેવમુરારીના માર્ગદર્શન હેઠળ સમગ્ર દેવમુરારી પરિવાર દ્વારા આ માંડવાનું આયોજન કર્યું છે અને અહીંયા બધા ભક્તજનો બધાએ પૂરો લાભ લીધો છે અને દર વર્ષે આ ઓગણચાલીસમી આ તિથિ ઉજવાઈ રહી છે, ત્યારે સાધુ સમાજમાં અને શ્રદ્ધા ધરાવતા તમામ ધર્મપ્રેમી માણસોને એક પ્રકારનો આનંદ ઉદ્ભવી રહ્યો છે. આ સફળ આયોજન થયું એની પાછળ સમગ્ર દેવમુરારી પરિવાર પણ સફળ સાથ સહકાર આપી અને બધા સાથે જોડાયા હતા.
હું કપિલ બાપુ દેવ મુરારીનો બાપા સીતારામ. આ ચલાલા દાનવ દાનવ ગુરુકુલની સામે સલાલાથી bagsara રોડ ઉપર શ્રી શ્રી એક હજાર આઠ લાલદાસ બાપુ દેવ મુરારીની ચેતન સમાધિ એમ જ અમારા આમલેવાળા દાદાની મૂર્તિ છે. તેમાં દર દર માગસર વદ છઠ લાલદાસ બાપુની ચેતન સમાધિની ઉજવણી તિથિ નિમિત્તે દર વર્ષે અમે કાર્યક્રમ કરવી છીએ. તેમજ દર શનિવારે ભજન અને ભોજન દર શનિવારે અહીંયા આયોજન રાખવી છે. ને આ ઘણા વર્ષોથી કે અમારા બાપુ આવ્યા હતા ત્યારથી આ બધું થાય છે, જેમાં અમારા દેવમુરારી પરિવાર તેમજ દેવડા ગામ, આજુબાજુના બધા ગામ, ગોપાલ ગ્રામ, આ બાજુ ઢોલરવા બધા ગામના માણસો ઘણા સલાલાથી ને બધા માણસો આવે છે. ને આ ઘણા વર્ષોથી અહીંયા આયોજન થાય છે લાલદાસ બાપુની તિથિનું. આજે ચોવીસ કલાકનો માંડવો કે.